નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જાફરાબાદ ખાતે અલગ અલગ પંડાલોમાં અન્નકૂટ ચડાવવામાં આવ્યો. જાફરાબાદમાં અલગ અલગ પંડાળોમાં ગણપતિ દાદાની સ્થાપના કરી હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. અહીં બાપાને 56 ભોગના થાળ ધરાવવામાં આવ્યો છે. ગણેશ મહોત્સવને લઈને લોકોમાં ખૂબ જ ઉત્સાહ છે. પરિવારના સભ્યો હોય, મિત્રો હોય, સૌ કોઈ ભેગા મળી અને બાપાના દર્શન કરી, અન્નકૂટના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. જેમાં જુદી જુદી થીમથી મહાદેવ ગ્રુપની ગુફા, બાપા સીતારામ ગ્રુપ, જય કૃષ્ણ ગ્રુપ, જય હનુમાન ગ્રુપ, વિઘ્નહર્તા ગ્રુપ, સતીમા group, Maurya group, Ganesh group, Gajakarna group, Siddhivinayak group, dude group, જા રાજા સમ્રાટ ગ્રુપ, આ અલગ અલગ ગ્રુપો કે જેમણે બાપાની સ્થાપના કરી છે અને આકર્ષણ જમાવ્યું છે.